હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી બધાને. આજ તો મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જો હજુ તો બધા હુતા પડ્યા, 8 વાગ્યા પણ હજુ કોઈ જાગવાનું નામ લેતો નહીં. એ આમ જો, એ જેવા હુતા. Good morning, good morning, good morning તો કે. હજુ તો ગોદડું ઓઢે. મહેશ, ગુડ મોર્નિંગ. જાગશે નહીં એમને એમ તો જગાડ્યા વગર તો. Good morning.
શું કર્યું?
બ્લોગ ચાલુ કર્યો આજ તમે.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. હુઈ જાવ તો ઘડી.
જાગો જાગો, 8 વાગ્યા. સ્મિત, ગુડ મોર્નિંગ. એ નહીં જાગે. Good morning.
Good morning.
ઉઠો હવે, 8 વાગ્યા.
પાણી ગરમ મૂક્યું?
મેં કયું પાણી ગરમ.
ચલો તો ફટાફટ મૂકી દો. આડો ચા બા બ્રશ બ્રશ કરી લઉં.
ઉઠ્યા પહેલા તો ચા બા પ્યાલું જોવે. ફટાફટ મસાલો ખાવાનો હોય ને.
બ્રશ ફટાફટ કરી લઉં ફટાફટ.
મસાલો પ્યાલા એમને.
ચા પી અને પછી ફટાફટ મસાલો ખાવાનો.
હા.
એટલે ફટાફટ ચલો આપણે કરી લઈએ બ્રશ અને અમારા વિડીયો કન્ટિન્યુ રહેજો મિત્રો. આજે કંઈક નવું કરીએ. ચલો બ્રશ કરી લઈએ તો. બાય. હેલો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી અને જય બાબારી. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની અંદર. તો આપણે બ્રશ બ્રશ કરી લઈએ, વાગી ગયા હે 9. ઠંડીનું વહેલું ઉઠાતું જ નહીં એટલે 9 વાગી ગયા છે. તો આપણે બ્રશ બ્રશ કરી લઈએ. ચલો ફટાફટ બ્રશ કરી લઈએ. મારો નાસ્તો બનાવવાનું ચાલુ થઈ ગયું. બુડી, શું બનાવે?
ચા થઈ ગયો, રોટલી બનાવી.
રોટલી ભાખરી કે ઓલી રોટલી?
રોટલી તળેલી.
બાબુ, ગુડ મોર્નિંગ. મસ્મિત ભાઈ ગરમ પાણી લઈને આવી ગયા બ્રશ કરવા માટે. જો અહીંયા સુવાનું અને અહીંયા જમવા બનાવવાનું અને અહીંયા બેસવાનું. બાબુ, ગુડ મોર્નિંગ નહીં કહેવાનું બેટા? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. રિહાણો હતા હોર મજામાં રિહાણો અરે.
ઈ કે તકન માર.
મારું હું મારું હું મારું તો એ
માર્યો મેં. રો તો ચમ નહીં એમ કે.
અમાય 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 અમાય.
રોવે ને એવો માર.
હે, એવો મારું.
ચોકડી મિલ લે પાણી.
અમાય ઇધર આ, ઇધર ઇધર
બરસે કોક.
ઇધર આ, ઇધર આ, ઇધર. ચાલ એક માર દે, માર દે એક બાબુ, માર દે. હાલે હા હા, રો રો. જો રોવા માંડ્યો ને, રોવા માંડ્યો કે નહીં? આમ તાકે રોવા માંડ્યો કે નહીં? હા, ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ બોલ દે. બરાબર નો રિહાણો હું છોકરો. હાલો આપણે બ્રશ બ્રશ કરી લે. ચાલો ફટાફટ, મને ઊભો થઈ જાય. હાલો, તારી રોટલી બનાવો.
કરવાનું હતું નહીં એટલે ચાલે, તમે બ્રશ કરો.
ચા બની જેમ ને. હાલો ફટાફટ બ્રશ કરી લઈએ આપણે.
તો ચલો, આપણે બ્રશ કરી લીધું છે અને હવે આપણે કરી લઈએ નાસ્તો. તો નાસ્તામાં અમારે બુડીઓ જો વઘારેલી ખીચડી, તરેલી રોટલી બનાવી નાખ્યું છે. સ્મિતભાઈ આવી ગયા. અમારે એક ભાઈ બાબુભાઈ બાકી રહી ગયા. ક્યાં ગયો લે? મારી સોળી ક્યાં ગઈ? મારી સોળી ક્યાં ગઈ?
ડાઈ ડાઈ મારી છોડી.
મારી સોળી આઈ ચમ રિહાણી આવતી રહે. આ જો, सुबह सुबह में अच्छे रखने का मूड. चलो फटाफट, चल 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 चल, ચાલો બધા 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 જા, બધા જા, બધા જા, બધા.
હવે જાય ચા રોટલી ખવડાવે.
ચાલ ચાલ, મારી સોડી ડાઈ હે.
ડાયા છોકરો હે.
ચાલ, મારી સોડી ડાઈ. ચમ રિહાણી કે? બોલ, ભયાન મારું, ભયાન મારું, હે? ચાલ ભયાન મારું. આવ્યો તારે તું આવ્યો તારે જોઈ લે, ખાલી જોઈ લે. જો હું ચેવો મારું, આમ જો બે જાય કનેક્ટ આ બે જાય. હું મારું, તું કે તું કેવો મારું બોલે ચેત મારું બોલ. આમ મારું, આમ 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 એમ મારું, હા, આમ મારું, આમ દાંત કાઢે છોકરો. આમ મારું લે.
આયા તો રેડ.
એટલે ગુલ્લુ મુલ્લુ ગુલ્લુ મુલ્લુ ઊભો થઈ જા. ગુલ્લુ મુલ્લુ લે, ગુલ્લુ મુલ્લુ ગુલ્લુ મુલ્લુ લે, ગુલ્લુ મુલ્લુ ગુલ્લુ મુલ્લુ લે ગુલ્લુ. બાજુ હે એ બાબુ, બાજુ આ જા, આ જા, આ જા, બાજુ હે, આ જા, આ જા, ઊભો થઈ જા, બાજુ હે.
આયા તો રેડ, ચા રોટલી ખવડાવે છે.
ના જો બધા ફટાફટ. ટાઈમ જો કેટલા વાગી ગયા?
આમ તો ઉઠે એવું ખાવા જોવે.
9 વાગી ગયા હે. ચલો આપણે ચા પાણી કરી લઈએ અને જાગવું હોય તો જાગશે. આપણે જો અમે બધા જવાના ગામ, અમે બધા ગામ જવાના હે.
બહુ પહેલા જાગી જાય આમ તો ને.
વહેલા 4 વાગે ડેલી, 5 વાગે, 6 વાગે એટલા વાગે જાગે ને.
ચા ને રોટલી વહેલા બનાવી કે.
આજ ગમે તે હોય, આજ 8-9 વાગી ગયા હે ને કે એને 4, 5, 6 આ ત્રણના ટાઈમના ગામ જાગવાનો ટાઈમ હે. અત્યારે જો એ ઘૂંઘડું બધાને છોડી મારી ઘૂંઘડી.
હમણાં ખાઈ લેશે.
હેડ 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 હેડ, આપણે ચા ઠરી જાય અને એમને રીતે જાગી જવાના.
ચા પી લો તમે, ઠરી જાય.
આજ રિહાણો હે એટલે આપણે ચા પી લઈએ ને ચા પીને પછી નાહી લઈએ.
લોકો તમે ખીચડી આલો.
તો આપણે નાઈના થઈ જઈએ રેડે ને આપણે ઇમરજન્સી થોડીક વર્દી આવી ગઈ એટલે આપણે જવું પડશે વર્દીની અંદર. કે આપણે નાવા બેહવાનું કરતા હતા, ફોન આવી ગયો હતો કે ભાઈ ફટાફટ થોડુંક ઇમરજન્સી છે, વર્ધીમાં આવી જાઓ ને. તો ચલો આપણે નીકળીએ વર્ધીમાં જવા માટે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને અમારા ભાઈ રાજસ્થાનથી સામાન ભરીને આવ્યા, એમનું ટાયર ફૂટ્યું હતું. જો આ રાજસ્થાનની આપણો સામાન ભર્યું હતું, જે આ ટાયર ફૂટી ગયું હતું એના કારણે આપણને બોલાયા છે. હવે બધો સામાન આપણી ગાડીમાં લોડ કરી દેવાનો છે, લઈ જવાનો આપણે સંકેશ્વર. તો ફટાફટ આપણે કરી નાખીએ લોડ અને પછી નીકળીએ ઘરે જવા માટે. અને આપણી ગાડી, તો આપણી ગાડી થઈ છે લોડિંગ અને આપણે હવે નીકળી ગયા ઘરે જવા માટે. તો 50 કિલોમીટર છે, તો ફટાફટ ઘરે પહોંચી જઈએ. ઘરે પહોંચીને હજુ બીજી એક વર્ધી આવેલી પડી છે, ત્યાં પણ જવું છે. તો ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ. ચલો ગાઈસ, બને રહેજો મારા વિડીયોની અંદર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે અને આપણો સામાન ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. ઉતરી જાય એટલે જોઈએ ઘરે.
વાગી ગયા 12, ભૂખ પણ લાગી છે, તો કંઈ પણ લઈએ કરેલું. તો ગાઈસ, આપણે 2 વાગ્યે વિડીયો શૂટ કર્યો હતો અને અત્યારે થઈ ગયું છે રાતનું અંધારું. એનું કારણ કેમ કે હજુ જમ્યો પણ નહીં, કેમ કે ઓલરેડી વર્ધીની અંદર હું લેટ થઈ ગયો હતો ને, અને મારે અહીંયા લાઈવ પ્રોગ્રામ હતો એટલે મારે સાઉન્ડ ભરીને નીકળવાનું હતું, બરાબર. તો બહુ લેટ થઈ ગયો હતો એટલે હું વચ્ચે કોઈ વિડીયો બનાવવા જ નહીં રહ્યો. પણ પછી અત્યારે પહોંચી ગયા એટલે થોડોક ટાઈમ મળ્યો, એટલે મને લાગ્યું કે લાવો થોડોક આપણે વિડીયો પૂરો કરી નાખીએ. અને ગાઈસ, આપણે જો અહીંયા કણ લગ્ન છે અને આવી રીતનો લાઈવ પ્રોગ્રામ, આપણો સાઉન્ડ અહીંયા લાગી ગયું છે, છોકરા કામ કરી રહ્યા છે અને રીધમ બીધમ બધું કમ્પ્લીટ ઓલરેડી આવી ગયું છે. તો આપણે વિડીયોને કરવો આપણે એન્ડ અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં બતાવી દેજો અને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ટાટા, bye bye.